ગુજરાતના લગભગ દરેક કોર્પોરેશનમાં આપણે આ શ્વાનની રસીકરણ અને ખસીકરણની કામગીરી કરવામાં આવે છે એમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક રસીકરણ અને ખસીકરણની કામગીરી પણ ચાલુ છે આ વર્ષ ચોવીસ પચીસ દરમિયાન આપણે જોઈએ તો કે ત્રણ હજાર જેવા ડોગોનું આપણું ખસીકરણ કરેલ છે અને આઠ હજાર જેવા ડોગોનું આપણે રસીકરણની કામગીરી કરેલ છે એક રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક બે હજાર સોળ સત્તરથી એક અભિગમના ભાગરૂપે જે શ્વાન ધ્યુંદીકરણમાં ડોગોને આવરી લીધા છે એ ડોગોને ફરીથી આપણે હડકો વિરોધી રસીકરણ કરીએ છીએ ત્યારે એનું સાતમું રાઉન્ડ ચાલુ છે આ અંતર્ગત સાતમા રાઉન્ડમાં આપણા આશરે ચૌદ હજાર જેવા ડોગોનું રસીકરણની કામગીરી કરવામાં આવેલ છે ફરીથી ડોગમાં જે છે સ્ટ્રે ડોગમાં ફરીથી રસીકરણની કામગીરીની રાજકોટ મહાનગરપાલિકા સિવાય એક પણ બ્લોડ પ્રોરેશનમાં ચાલી રહેલી નથી આનાથી આ એક જે હડકો વિરોધી રસીકરણ છે દરેક ડોગમાં આપણે પેટ ઓનર છે તો એ તો પોતાના ડોગમાં મુકાતા હોય છે પણ ડોગમાં જે સરકારના નીતિની ઉમ મુજબ છે તો આપણે ડોગમાં પણ ફરીથી એન્યુઅલ વેક્સિન જે છે હડકો વિરોધી રસીકરણની એન્ટી રેબીસ એ આપણે મૂકવી જરૂરી છે એના ભાગરૂપે આપણે ફરીથી રસીકરણની કામગીરી કરી રહ્યા છીએ હા આ રસીકરણના કારણે કોઈ રેબિડ ડોગ હોય અથવા આક્રમક ડોગ હોય તો એની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થતો જોવા મળે છે